ઇન્સ્ટિટ્યૂટ પણ એકાદ વર્ષની અંદર એ તૈયાર થવાનું છે. તો બ્રીડિંગનું કામ અહીંયા કરી શકાય. એમ્બ્રિયો પ્લાન્ટ ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજી પણ આખા દેશમાં સૌથી પહેલી બનાસની ધરતી ઉપર આવી, જે આપણે ગાયની અંદર એનું અમલીકરણ ગાય અને ભેંસમાં કરવા જઈ રહ્યા છીએ કે એક ગાયમાંથી પચાસ સારી ઓલાદ, એક બચ્ચા એક વર્ષે પચાસ સારા બચ્ચા આપી શકે એક સારી ગાય. એ ટેકનોલોજી હિન્દુસ્તાનની અંદર આપણી બનાસની ધરતી ઉપર આવી ગઈ છે. એના બચ્ચા પેદા પણ થયા છે. એક સારી ગાય જો હોય, એની માં એ અઠ્યાવીસ ત્રીસ લીટર દેશી ગાય આપતી હોય તો એમાંથી પચીસ ત્રીસ એમ્બ્રિયો થઈ અને એચએફ ગાયમાં નાખી અને એના બચ્ચા જન્મે, એ ટેકનોલોજી આપણે ત્યાં થઈ ગઈ. એના બચ્ચાએ જન્મ લેવાનું ચાલુ કરી દીધું છે. તો એ અશ્વની અંદર પણ કરી શકાય. તો એક આ બાબત કહેવાની હતી. આજે મારે શિવરાત્રિના પવિત્ર દિવસે એક સમાચાર આપવા છે તમને બધાને, ખાસ કરીને લાખણી, થરાદ આજુબાજુના જે વિસ્તારના પ્રજાજનો છે બધા, અહીંયા ડીસાનો પ્રદેશ હોય, નર્મદાનું પાણીથી તલાવ ભરવાની શરૂઆત આજે થરાદની ધરતી ઉપરથી આજે કરી દેવામાં આવી છે. આજે સાંજે નવી પાઇપલાઇન દ્વારા સુજલમ સુફલમમાં આસુદર સુધી પાણી પહોંચી જશે અને સુજલમ સુફલમની અંદર પણ પાણી ત્યાંથી જે લાવીએ છીએ એ જ પ્રમાણે ફરી પાછું આ પાઇપલાઇનથી નાખવાનું આજથી શરૂઆત કરીએ છીએ. આજે ટ્રાયલ કરીએ છીએ. આજના દિવસે પાણી સુજલમ સુફલમમાં પહોંચી જશે. નવી પાઇપલાઇન દ્વારા આસોદર પાસે અંદર નાખશું અને ભવિષ્યની અંદર આ સુજલમ સુફલમ પણ આગળ વધે અને તમારા ગામ પાસે તલાવ ભરવાનું ચાલુ કરાવે, ડોડિયાની આજુબાજુ બધું ત્યાં થઈ જશે સરસ મજાનું. તો આ એક ઐતિહાસિક કામ, માં નર્મદાજી સાક્ષાત આવીને સદાશિવ મહાદેવની આજે મહાશિવરાત્રિના દિવસે આ થરાદની ધરતી ઉપર, આ બનાસની ધરતી ઉપર, આ લાખણીની ધરતી ઉપર નર્મદાજી પોતે આજે પધારી રહ્યા છે અલગ સ્વરૂપે. એટલે બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અમારા મિત્ર શશિકાંતભાઈ પંડ્યાજી આવ્યા છે, એકવાર અભિનંદન તેમનું સ્વાગત કરો બધા, મજબૂત માણસ છે.
પ્રખર હિન્દુ.